ઈ શું કરે ટેપ પટ્ટી લઈને?
એ ખાટલો ભાંગી ગયો હે, ટેપ પટ્ટી મારું હું.
પણ તારી માને ઈ નો રે, એમ ટેપ પટ્ટી ખાટલા રેતા છે, વેલ્ડિંગ કરાવવું પડે.
છે પૈસા?
પૈસા હોય તો હું નો કરે એવું.
ઈ બધું ગયું ઘરે. મને 2 રૂપિયા આપો, મારે જવું રવિવારીમાં કોટ લેવા.
પણ તારી માને જે પોરે લઈ દીધો કોટ.
હવે ઈ કોટમાં બગલું બગલું બધું ફાટી ગયું, ઉંદરડાએ કાપી નાખ્યો હે.
પણ તારી માને 4 મહિનેથી પગ પાક્યો છે, ક્યાંય કામે નહીં ગયો, પૈસા હોવા જોઈએ ને.
તે મેં નતું કીધું કે ભેંસ વાયા દોડજો, તા તો ગધાડી ઘોડે ઉપડ્યા ને પીડ્યા વાડમાં.
એ તારી યાર વાત જ ન કરવી. આ ગોબરા, તાર બેનવીને ફોન તો કર, ઈ તો આવે મારી કાશ તો કરે.
હે
એ મેં કરી દીધો હે. ભાઈ અહીંયા સોડી સોડી કરો અને સાંભળો, તમારે સોડી આવે ને તો 5,000 લઈ લેજો હું.
હા, મારા દીકરા પૈસા જ ભારે, નકરા પૈસા જ.
આ બાપા, હું તમને શું કહું, એ દાદા,
જો
હા હા,
ઓલી જમીન રે એ વેચ દેવી, શું કહેવાનું થાય?
એ પણ અત્યારે પાથરી નો વેસાય.
હા
એ ઓલા સમન કાકા રહ્યા ને, એની પાસે 5 ટકે લઈ લેવાના, પછી નો ભરાય સમન કાકા જમીન દઈ દેવાય.
હા હા
જોયું કેવા છે મારા દીકરા, જમીનનું વેચવાની વાતો કરે, વ્યાજવા લેવાની વાતો કરે છે.
કરું સમન કાકા, કરું સમન કાકાને ફોન.
કઈ
એ નથી લેવા વ્યાજવા પૈસા, તારા બાપ પૈસા કોણ ભરશે?
આ તે તમારી સોડી આવે છે, ફોન કરી દીધો છે, બરોબર? તમારી કાશ કરશે, અમાર કરવાનું થાતી જ નહીં. એક રૂપિયો દ્યો નહીં, કાશ કોણ કરે?
મને ખબર છે તમે એમ તો એકેય ન કરે એવા. ખાવાનું તો દ્યો, એ કઈ ખાવાનું નહીં દે, હમણાં મૈન નાખશે લગભગ લાગે છે એવું.
ડબ્બામાં લોટ છે, નકરો ખાવો છે, વાતું કરો હો, આ કોને ઘરતા આવડે?
શીખી લેવાય.
લોહી પી ગયા હાહરિયા વાળા તો બોલો. મારા હારા હાથ નથી ખાતા, મારા હાહરા આવે બાજ બાજ કરે. અને આમે મારા હાહરાને ખબર કાઢ લેવી.
એ હું તમને શું કહું છું, એ મારા બાપુડીની ખબર એ કાઢી નાખી અને મારા ભાઈની બાજ બાજ કરે છે ને, આપણે એને સમજાવી દે.
બોલ.
હાલો ખાયો.
એ હા મર બે તારા જેવા જ છે, તુંય બાજેડું અને તારા ભયું બાજેડું. બોલો,
એ મુંગાર્યો સન મને જવા દ્યો.
આખું ઘર બાજેડું. મારા હારો એક જ હારો છે. જો
બાબા પાણી તો બટા પા.
હમ પાણી?
હા.
બાપા, હું તમને શું કહું, પાણી પાવ બરોબર, મને એક 50 રૂપિયા દો ખાલી પસાર.
શું? હા, 50 રૂપિયા શું કરવા હે?
એ દુકાને ભાગ લેવાનો હોય ને બાપા, શું હોય
પણ હોવા તો જોઈને 50 રૂપિયા.
હશે નથી.
એ આવો આવો જમી.
એક હા બની.
લે.
એ હારું બટા,
હા હો બાપુ, તમને સારું ને?
એ હારું હારું, જીતી રે જીતી રે,
એ હારા છે.
જીતા રે હો.
એ હારા.
ઓય બાપા,
અરે રે બાપ રે બાપ, આ મારા હાહારાનો પગ આવો જ થયો છે.
શું કરું જમાઈ, 4 મહિનેથી પાક્યો છે પણ એકેય છોકરા દવાખાને નથી લઈ જતા.
હે?
હા,
પણ બને પૈસા હોય તો લઈ જઈને વાત કરો.
એ આ કઈ રીતે છું કાકા?
એ પીડ્યો પીડ્યો વાડમાં પીડ્યો ડોહો મહણિયો ભેંસ વાય ધોડ્યો તો.
હા
શું એના બાપા એને ખાવો હોય છે? રાંધવો મૂક્યો જ નહીં.
હા,
ભેંસે વાડ હોરી, ડોહો વાડ હોરો.
હરખી રીતે બોલ, તારા બાપા થાય બાપા.
હું બાપા હવે ન્યા હું ઘઉં નો ખાવો તો
તો તમારે ડોહાને દવાખાને લઈ જવાય ને.
પૈસા ક્યાં અહીંયા હતા?
હે?
સરકારીમાં જાવું ને ઈ કે ન્યા ઇન્જેક્શન માર દે કે લે.
પણ મને જાણ તો કરાઈને કાકા. આલ્યો પૈસા પૈસા હું કરો, મરી ગયો.
લાવો
એ ઈને ક્યાં દ્યો છો? ઈ એકેય દવાખાને નહીં લઈ જાય, હમણાં વાપરી નાખશે.
લાવો
મૂંગા મરો ને અહીંયા એને દસ ત્યારે તમને દવાખાને લઈ જાય છે.
આ દૂધની થેલી લેતો ફટાફટ. હા તો બના નથી જવું કાંઈ નહીં.
એ દવાખાને લઈ જાય હો.
દવાખાને દવાખાને પછી જઈશું નિરાંતે, હજી કાંઈ ડોહો મરી નથી જવાનો.
હા
હા ભાઈ, તું છે ને ઓલા ડબ્બામાં ઘઉંનો લોટ છે, ખાવાનું બનાય. બાપા બે દી થાય ખાધું ન
એવો.
એ હારા
બની.
ફાટી ગયો ટાંગો.
હા,
બહુ પાક્યું છો પણ.
શું કરવું?
એ પાક્યું છે એટલે તમને બોલાયા હે. એ કામ કરી મારે બોન ખાવાનું બનાવે ને ગામમાં માવા બાવ ખાતા હો.
હા
હાલો
હા એ વાત સાચી. હાલ
એ જમાઈ ઉભા રહ્યો, એમની હારે જાવમાં તમે હેરાન થઈ જશો. આ શું કહું છું, અહીંયા બેહો, માર પડખે બેહો.
ડોહાને ખબર ન પડે ખાવા દો.
માવો જ ખાવા ગયો તમે.
તો તમે જાઓ, તમારે ઘઉંનો ખાવો છે. આ લઈ ગયા પૈસા અને હજી લઈ જાય છે. એકેય દવાખાને મને લઈ જવાના નથી.
બનાવી.
હા
હવે અમે આખું ઘર ઉપાધિમાં આવી ગયા છે.
હા
એમાં એવું છે કે મારા બાપા એમ કહેતા હતા કે છે ને ઓપરેશન કરાવવું પડશે.
એ
હા, અને ઓલા સમીનિયા પાસે હે ને 5% લેવા જોઈશે પૈસા.
ટકાવારી નો લેવાય, તમારે ડોહા હલવાઈ જાય.
તો શું કરવું સાહેબ?
હા,
કાઢવા
એ જ મારી પાસે થોડાક પીડ્યા તારે.
થોડાક આમ બતાવવાનો, છાના માના નો કાઢવા.
હા પણ હાલે તને જ દઈશ બાપા, અને પછી પાછા દીજો મરજો.
હા તો 4000 જેવું છે, 4-5.
હા એટલા રાખો ને તમારે કામમાં આવશે. અને દવાખાને બવાખાને લઈ જાયજો મરજો.
આવો બનેવી હોય હે મરી જવાય ઢાંકણીમાં.
પણ આમ કાંઈ બોલમાં તું કાંઈ બોલમાં, આમ તો મને કીધું હોત ને હું પૈસા જાજા લઈને આવે.
એટલે કહેવાનું ન હોય કાકા, પૈણમાં આવ્યો તે દી તો હે મજાના આમ હોવારી ઉડાડતો તો તને ખબર ન પડે કે અહીંયા મારો
કેવાનું
તો એ ત્યારે હરખ હોય, હરખ.
હારું.
હરખ નહીં ક્યાં ખોલે કાકા, નાક શરમ છે કે નહીં તને?
પકડ તો પકડ તો.
હે, તને એટલે શરમ જ નથી?
ની મારા 50,000 લઈને ન આવે કે અહીંયા ડોહો માંદો પીડ્યો હોય દવાખાને લઈ જવાનો, પણ આવાને ક્યાં ભાન જ.
પણ તમારે મને કેવું જોઈએ કાકુ.
એટલે
એટલે આને એટલે કેવું પડે?
એ મારે નથી ખાવો તમારે માવો તો.
એ પાછો હોય તો.
મારે હારા હા શું કહેતા?
મારવા નતો નહીં લે તો હજી કઈક કરી દે.
હે? તો શું કાકા પેલા નહીં મારવા માંડ્યો.
આ જમાઈ તો છોકરા હારે ગયા છે, પણ છોકરા રહ્યા જમાઈને હેરાન કરી નાખવાના છે. શું કરવું બોલો, કેવા પાક્યા કાંઈ સમજાતું જ નથી. કોક હારા એક દે ને તો આ બેન દઈ દેવા છે. કા જમાઈ, ક્યારે વી આયા તમે?
વી આવ્યો, તમે કઈક બોલતા હતા તો હું પછી બેઠો છું.
માવો ખાવા તમે ન ગયા?
ના, નો હજુ અહીં પાછો આવ્યો અડધીથી.
તે ઢીલું ઢીલું કેમ બોલો, કાંઈ થયું છે?
માર્યો.
કોને?
કોણ મારે મને?
ખબર પડી જાય મને, મારા છોકરાએ જ માર્યા હોય તમને.
હા હા, શું
પૈસા લીધા ને સાચું બોલજો.
મારી પાસે હતા બધા, મેં દીધા. ઉપર જતા કે દાદા લઈને મરાય ને કે, અને પાછો માર્યો મને.
મને ખબર જ હતી, મેં તમને અહીંયા ના પાડી હતી કે નથી જાવું એમની હારે માવા ખાવા, તોય તમે ગયા.
તમારે છોડી ક્યાં છે?
ઈ અંદર રાંધે છે.
મારને રોકાવું. એ ક્યાં છો બારી માર? હાલ ભાઈ જાવું બાપા.
એ શું થયું?
હાલ તું હાલ, હાલ નીકળ, મારે ના રોકાવું.
કા
તારા ભાઈએ મને માર્યો બોલો. મારે આ કઈ આમ તો માન બાન જ નથી.
એ ઠેલો લઈ આવું તો કયો કા.
એ પણ બેહો તમે,
એ હારા, તમારે દવાખાને બવાખાને જવું હોય તો કીજો, અને મેં પૈસા આપ્યા છે, મને પાછા દેવા હોય તો દીજો ને કાંઈ નહીં.
ઈ મને ક્યાંય દવાખાને નહીં લઈ જાય. ઈ પૈસા લઈને જાશે ને એટલા વાપરીને આવશે.
એ બાપુ અમે જાય છીએ હો.
એ ઓ તમે તમારું ધ્યાન રાખજો. હવે
એ હા.
તમે તમારું ધ્યાન રાખજો ને ઉપડી જાય છો.
શું કરું બોલો, જમાઈને છોડી આયા તા મારી ધ્યાન રાખવા, એને મારીને કાઢી મૂક્યા. નક્કી હવે મારે મરવાનો દી આવશે. કેવા કજાયતના પાક્યા કાંઈ સમજાતું જ નથી. આહાહા, ટાંગો એવો દુખે છે.
મારો દીકરો ઓલો હરિયો ડોહર્યો ને હરખું કાઢતો નથી, નથી મરતો કે નથી વાળી દેતો. બોલો, એનું 5 વીઘા કટકું રહ્યો ને મારી વાડી પડખે છે. હવે ઈ વેચી નાખે ને તો મારે હરખું થઈ જાય. 25 વીઘા છે ને તો 30 વીઘા થઈ જાય. મેર મેર પડી જાય મારે. એમાંય મારું સારું થાય છે, સારી ખેતી થાય છે એમ તો.
એ ડોલા, પણ તું જો એ આ કોકના નરા ફોડી.
એટલે તમને હું શું કહું છું, તમારે ઓલું 5 વીઘા વેચવાનું છે.
હા વેસવાનું જ છે, પણ તું કાકા ક્યાં હરખું કાઢે?
એટલે હું તો હરખું જ ગાઢું છું એમ તો કહું, અડધી કિંમત દઈશ હું તમ તારે.
અડધી નહીં, થોડીક જાજી કરી દે હાલ, અત્યારે તાત્કાલિક સહી કરાવી દે.
હા તો અડધાની અડધી દઈશ. હાલો બસ.
હા તો હાલ ઘીરે હાલ કાગરિયા લઈને.
હા તે હાલો, પેલા પણ તારા બાપાને પૂછવું પડે, તારા બાપો સાઈન ન કરે તો.
એટલે આ મારા બાપાને જીવવું બે વરા, હવે અમે કઈ નિયમ થાય એમ થોય મરવા પીડ્યો.
એવું છે.
હા હાલ હાલ ને ભાઈ, નેઠો પડે હાલ.
હા હા તે હાલો પૂછી દઉં પેલા.
પેશાબ એવો લાગ્યો છે, એ કઈ છોકરાય નથી આટલામાં ક્યાંય. પેશાબ કરવા જવું છે, આવે તો સારું ગાયે ગા.
આ ગામમાં ગયા છે, ક્યારે આવશે? આવે તારું કાંઈક.
એ ડોહા, ક્યાં જાવું? ઊભું થઈને પીડ્યો રે ને સાનો માનો. હા, કરી લે, એમાં નીમાં આવે ભેગું ભેગું જાવા દે ને ભાઈ.
પેશાબ લાગ્યો.
કાં હરિયા ડોહા, હારું ને?
આય આય ટપુડા આય.
અત્યારે તને કેમ છે આ પગને?
ઠીકા ઠીક છે, બહુ સારું નથી.
એવું છે હે?
હા.
હા, તો તારે કયું કટકું વેચવું છે?
કયું?
એલા ડોહા, એને નો ખબર હોય.
હા
તમારા પડખે શેઠો શેઠ જોઈ ના ઉડાડી જ નાખવાનું. સહી કરી નાખજો ફટાફટ.
હા
જો એના અડધા પૈસા દઈશ, આ પૂરેપૂરા પૈસા નહીં દઉં.
હા, અડધા.
એ ટપુડા, તું શું વાત કરે ખબર તને? મારે કાંઈ જમીન વેચવાની નથી. અને તમે બે, તમારા બેની માર્યા ને?
કોને?
કોણ હે?
તમે બે.
હવે ઈ ખોટો મુआ શું કીધું ખબર છે?
હા,
ઈ કે માય ગયો ડોહો મરી જાય, મારી હાટું ક્યાં અહીંયા પગ પકવાડ્યો, એટલે અમને દાય છોડી દીધા.
ખોટી ના થાવમાં તમે બે, તમારી મને બધી ખબર હોય.
એ ડોહા, ઈ બધી લપ મૂકને ભાઈ, તું કરવાનું કે નહીં? ભાઈ, તું કાગરિયા દે ને એટલે સહી કરે.
હા, પણ મારે લેવા જ જવા પડે ને કાગરિયા.
એ ટપુડા, તું વેચી નો થા, મારે કાંઈ જમીન બમીન વેચવાની નથી, સમજી ગયો?
એટલે ડોહા, તું હે ને હવે સીધી રીતે આને સમજાય નહીં લ્યા.
મને
ઓય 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 બાબા ઓય, બાબરા કઈ કર.
લેવી છે જમીન, પૈસા લેવા છે?
ના,
ઓય વડે, ઓય બાબા, ઓય વડે, ઓય વડે,
શું થયું?
એટલે
અરે.
ઓય વડે.
હું જોઈ લે પણ.
મારા દીકરાએ ટાંગો એવો દબાયો, દુખાડ્યું. ઓય બાબા,
એ હારું હાલ, હું જાઉં હો.
કેવા છોકરા પાક્યા છે બોલો, એના બાપાને મારવા ઉઠ્યા છે.